સાયકલ હાંકી હાંકીને થાકી ગયો, વકરો થયો નથી. અહીંયા પૂરો પૂરો થઈ લે. હાલો, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, ધુડાજીની માટલા ગુલ્ફી. બોલ,
ગુલ્ફી આપો.
કઈ ગુલ્ફી ખાવાની?
માટલા ગુલ્ફી.
એ મગરા ગાયો, ગાયો, પેલો માટલા ગુલ્ફી ખાવાની હે ને?
હા.
તને ભાવે?
હા.
જાવ દે લોદર. સાચું ભાવે?
હા.
હાલે, ઓકે, લાય 10 રૂપિયા, 10 રૂપિયા. દસ નોટ થઈ ગઈ.
આ તો ઓલા ગલ્લે મળે એ નથી.
એટલે ઈ નથી જો. આ હે ને માટલા ગુલ્ફી છે, માટલા નથી. આને શું કહેવાય?
માટલું.
આને શું કહેવાય?
ગુલ્ફી.
બે એકારે બોલતો થઈ ને માટલા ગુલ્ફી?
માટલા ગુલ્ફી. હા, થઈ હો.
માટલા ગુલ્ફી થઈ. એટલે એમ ન ખવાય, તને ખાતા આવડે છે?
તો
અરે ને આમ પકડવાય નહીં, પછી આમ કરી આમ ખાવાની, તો આમ કહો એમ ખાઈશ ને એટલે તને કેવી મજા આવશે ખબર? જાણે 5 વર્ષનો છોકરો હોય ને એવી મજા આવશે ખાતો.
મુમ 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 મુમ.
જાય ને જાવ દે લોદેર પાણી વાળવા.
હા, મજા આવી હો.
તે ગ્રાહક આવી ગયો. હાલો, આવી આગળ જવા દેવી. હાલો, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી. અહીંયા ઉભું રહેવા દે. અહીંયા ગ્રાહક જાજા વાડી બાડી છે, આંબા બાંબા ને બધું છે. હાલો, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી. ઘડી ઘોડી સડાવ દે. હાલો, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી.
No, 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 no.
શું
ગુલ્ફી, માટલા ગુલ્ફી.
છે? હે, મને એમ કે કંઈક આવ્યું. હું તો એવો ડોટો આવી રીતે સીમમાં દોટ મૂકો હો.
અમે હાથ પડે, અમે કે ગુલ્ફી વાળા આયા, એમ ખૂતા હતા, પાણી વાળતા હતા, થઈ ગયા હતા.
હાથે. તો પણ આ માર્ગ નથી તમારી કઈ
પણ અમે એમ કીધું આ શોર્ટકટમાં આવતા રહ્યું તો
બહાર છે ઈ બહુ શેટો છે.
છે? ગામડાના આવી વાયડું ઠેકે.
પછી તારે
હાલો, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી.
એ એ એ ખોટી રીતે
અલ્યા, એમાં જોમાં એ લોદર કેટલી લેવાની?
બે
લાવો 10 10 રૂપિયા લાવો.
સીના.
ચેલા 10 10 પેલા ગુલ્ફી દેવો દેખાડો.
હા, દેખાડવાની ન હોય તો કોઈ પૈસા ન દે. 10 10 રૂપિયા લાવો પેલા.
પેલા ગુલ્ફી હોય,
ઉ નહીં, ગુલ્ફી નહીં, પેલા પૈસા, પેલા પૈસા લાવો જલ્દી.
ગુલ્ફી હોય.
5 રૂપિયા નહીં, 10 રૂપિયા ના આવે ભાઈ. લાવો લાવો, જો હેને ટોપ ગુલ્ફી તો જાઓ
નથી ખાવી.
જોવા દો તો, જોવા દો તો.
દો, હાલો એમ.
ના ના, બે.
આ બે લાવો. હેરીનો વકરો થઈ ગયો.
આ કઈ ગુલ્ફી છે?
ઘડીક ચીપની આ બે. હે, માટલા ગુલ્ફી.
આ કઈ ગુલ્ફી? હવે દુકાને આવે 5 વાળી ઈ છે આ તો.
હવે હવે તને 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 નહીં, તને હું ખબર પડે હે? આ શું છે?
માટલું.
આ શું છે?
ગુલ્ફી.
બે ભેગું કરતો થઈ ને ઈ છે કાંઈક જોતો
માટલા ગુલ્ફી. હા, એ માટલા ગુલ્ફી હો.
પણ આ તો 5 વાળી છે.
થઈ ને. એટલે 10 રૂપિયાની આ માટલા ગુલ્ફી કહેવાય. દુકાને તમને 5 વાળા મળતી હશે, પણ આ તો માટલા ગુલ્ફી.
હા હો,
એવું હે?
કા મજા આવે? ન મજા આવે એમ નો, પણ આયા તને ખાતા જ ન આવતા.
મસ્ત હો, મસ્ત.
આય જો આ ગુલ્ફી બરોબર, પછી આમ આમ લઈ જવાની આગળ, આમ કરી આમ બટકું ભરીને મમ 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 એમ ખાઈશ ને, ઓલો 5 વર્ષનો છોકરો હોય ને એવી ફિલિંગ આવશે, મજા આવશે. તું ખાતો હોય ખાને તો તું શીખ્યો?
તો આમાંથી કેમ ખાધી?
તું શીખ્યો? લાય તને શીખવાડ્યું.
પણ આમાંથી નું કામ ખાધી?
એ તને શીખવાડ્યું મેં એવી રીતના ખાવાની, સમજી ગયો? હા, રાજી થઈ જા, રાજી. જો
નમ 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 નમ.
આમ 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 એમ ખાવાની, ખાતો મજા આવે ને?
હા એ નમ નમ નમ.
તું ખાતો
હા એ
કેવી મજા આવે?
મજા આવે એલા.
મજા આવે હો. આમ
મજા આવે ને?
હાલો પાણી વાળવા.
તારી ચાલીનો વખો. 5 વાળી ગુલ્ફી 10 દામ ઠોકાઈ. આ બધા સીમના બધા ભોથા લાગે પાછા મમ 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 કરતા ખાતા ખાતા. હાલો હાલો, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, ધડાજીની સ્પેશિયલ માટલા ગુલ્ફી. હો ભાઈ, માટલા ગુલ્ફી ખાવ પછી મમ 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 થાય, પછી ખાવ પછી મમ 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 થાય. એ માટલા ગુલ્ફી. હા, અહીંયા કોક લાગે રામ ઓડી દેખાય. લે અહીં ઘડીક ઉભો રહો, હમણે એકાદા ગ્રાહક આવશે, અહીંયા આવશે. ઓડી છે એટલે જાજા માણા છે. એટલે હેલો માટલા ગુલ્ફી,
હે ભાભી, માર ભાઈ ક્યાં ગયા હે?
હા બોલો.
દેખાતા નથી.
ઈ તો આ તો ધંધુકા ગયા છે,
ધંધુકા કેમ અમથા કે કામે?
કડિયા કામે ગયા છે.
બરોબર, હા, અમને હટકાડ્યું એમને અમાર ભાઈ.
હા, તે મને કે દાડિયા દિલીપ એમને કે તમે લાવજે અને નળિયા બધા ગોઠવી નાખજો.
બરોબર, લાવો લાવો લાવો, બધું હાલો હાલો હટ. એટલે કઈક અવાજ આવતો કોણ કઈક?
ગોઠવી દો.
પેલા એક જ બોલતા નતા.
હાલો માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી.
એટલે ગુલ્ફી વાળો છે, માટલા ગુલ્ફી એમ કે.
એ ભાભી, તમારે ગુલફી ખાવાની છે?
હા બોલો ને.
તડકો થયો છે.
ગુલ્ફી ગુલ્ફી મને બહુ ભાવે.
એવું?
હા
હાલો મગાઈ નાખી. હાલો
સારું, હાલો તો
તેણી
હું એમે નહીં જેવી, એમે નહીં જેવી.
તમે નહીં જાઓ?
ના, એમે નહીં જેવી. એમ દાડી આવી.
સારું, એ બે કામ કરાવે છે.
સારું, તમે હે ને ઘડીક બધા પોરો ખાઈ લો દિલીપભાઈ, અને હું હે ને ગુલ્ફી લેતી આવું બધા માટે.
હા, એમ કરીએ. હા હા, એમ કરો. હાલો જાઓ, બધા હાટું લેતા હો.
કેટલા જણા હો? 1 2 3 4 જણા હી, 4 જણા માટે લેતી આવું.
આપણે 4 જણા. હા હા હા.
સારું તો હાલો હું જાઉં. ખાવા રે મને ભજીયા ગુલ્ફી ખાવાની.
છોરી.
લે, એ કોકનો મસ્ત માલ આવે છે. આપણે ચશ્મા બસમાં પહેરીને માટલા ગુલ્ફી વેચવાની, એટલે કદાચ સેટિંગ થઈ જાય તો વાડીમાં આવે તો ખરી. માટલા, હાલો માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી, માટલા ગુલ્ફી.
કેટલા વાળી છે ગુલ્ફી?
ઓહો હો,
શું તમે જોવો છો?
તમે કયા ગામના ગોરી?
અમે તો જાળિયા ગામના ગોળી.
આ તારી શું લેવા આયા?
ગુલ્ફી લેવા.
કઈ ગુલ્ફી ખાવાની?
ચોકોબાર છે, ઓરેન્જ છે.
હવે અહીંયા માટલા ગુલ્ફી મળે.
માટલા ગુલ્ફી મળે? તે અમને તો બહુ ભાવે છે, બહુ ભાવે.
હા, અહીંયા બહુ ભાવે હે. એ કેટલા વાળી ખાવાની?
કેટલા વાળી છે?
10 વાળી, 20 વાળી, 30 વાળી, 40 વાળી, 50 વાળી માટલા ગુલ્ફી છે.
એવું?
હા.
તો 20 20 વાળી આપી દો.
હે, તમારા લગ્ન થઈ ગયા?
હા. મારા લગન?
હા.
તમને આ શું છે?
શું છે? માળા હે.
માળા છે?
તો મંગળસૂત્ર આવી સિસ્ટમ આવી ગયો હે.
મંગળસૂત્ર છે. હા, આવી સિસ્ટમ ના આવી. મારા તો લગન થઈ ગયા છે.
લગ્ન થઈ ગયા?
હા
ઓ my God. હે,
હા,
લગ્ન તો પણ કોઈ છે તો નહીં. લગ્ન થઈ ગયા હે?
લગન થઈ ગયા છે.
હે,
હા,
તો ગુલ્ફી ખાવાની હે?
ગુલ્ફી ખાવાની.
હે, સાચું લગ્ન થઈ ગયા હે?
હા, લગન થઈ ગયા છે.
ન હોય.
ત્રણ તો મારા છોકરા છે.
ત્રણ છોકરા
હા, બે તો બાબા છે.
તો પણ પાર્સલ હારે લઈને અવાય ને, હિમણા માયલા આવો હોતે.
પાર્સલ પણ તડકો કેટલો બધો હોય, હારે કેમ લાવા?
એ પાર્સલ વિના ના મેં ભોઠા પડવી છે. અમને એમ કે કુવારા કાસા કુવારા,
તમને આટલું બધું આ દેખાતું નથી? લાયસન આ કણે
મને એમ કે માથું ફૂટી ગયું.
માથું ફૂટી નથી ગયું, હે તો પૂરો હે.
આવો હે તો આવે
હા, એવું આવે. તમે જોયું નથી કાંઈ?
નથી જોયું તારે.
તમે વાંઢા હો ને એટલે તમે નહીં જોયું હોય.
તમારે બાલટા ગુલ્ફી લે ભૂલી ગયો. માટલા ગુલ્ફી ખાવાની તમારા ઓલામાં તો હું પાન ભૂલી ગયો.
હા, મતલબ ગુલ્ફી ખાવાની. હા તે ચલો જલ્દી ગુલ્ફી ગુલ્ફી દો અને માર દાડિયા ખોટી થાય છે. એક નથી લેવાની, 4-5 લેવાની છે.
તો ભાઈ એ તમને ખાતા આવડે હે?
ખાતા આવડે છે ને? કેમ ના આવડે?
એ માટલા ગુલ્ફી જો છે ને, માટલા ગુલ્ફી.
આ માટલા ગુલ્ફી નથી, આ તો દુકાને મળે એ ગુલ્ફી છે.
ઓય બાપ, એ ગાનો કરતી તું.
આ તો ઘા તો કરે ને, પણ તમે કહો છો માટલા ગુલ્ફી છે. માટલા ગુલ્ફી નથી, દુકાને મળે એ ગુલ્ફી છે.
આ શું છે?
ઈ માટલું ગુલ્ફી.
આ શું છે? બે એક હારે બોલતો
હા, માટલા ગુલ્ફી. અરે હા, માટલા ગુલ્ફી છે હો.
છે ને.
હા, ઠીક છે. સાચી વાત, સાચી વાત.
જો એને પાસ તમ ખાવાની તને ખબર છે? એટલે તમને ખબર છે તમ ખાવાની?
ચમ ખાવાની? ચમ ખાવાની?
લાય આમ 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 કરીને મોઢે અટકી લઈ જવાની, આમ કરીને મમ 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 એમ કરીને, એટલે તને આમ કેમ નાના 5 વર્ષનો ગીગો હોય એવું લાગશે. ખાતો
પણ આ એઠી હું ના ખાવ,
આને હવે ઈ મફત
મને આ એઠી ના ભાવે. આ તો તમે એઠી કરી છે, મને એઠી ના ભાવે.
મફતમાં મફતમાં
ના, મફતમાં નહીં. આ તો હે ને મારો છોકરો રહ્યો ને નાનો, ઈ ખાય છે. મને બીજી ગુલ્ફી દો.
પછી જો આ પકડીમાં કેટલી લેવાની?
તમે આટલા બધા શરમો હો છો?
ઘરમાં હોત ને વાંધો હતો એટલે
આ તો છે ને આમને પટાવવાની જરૂર છે હો.
આપણું સેટિંગ થઈ જવાનું છે.
આ તો પટી જાય, આમને તો પટાવવાની જરૂર છે.
સેટિંગ થઈ ગયું, હવે તો સીમમાં આવવાનું.
હે, તમને કહું છું, થોડી ગુલ્ફી આપી દો ને.
એટલે આ તો તને મફતમાં.
આ તમારું કામ થઈ ગયું, પૈસા નહીં દેવા પડે. લાવો હજુ થોડી ગુલ્ફી.
બે ત્રણ થઈ ગયા ને ચાર જણા.
બસ લો, ચાર જણા થઈ ગયા.
તમારે થઈ જાય ને ગુલ્ફી?
હજુ એક આપો ને, એક ઓછી છે. આ તો મારા છોકરાની છે, તમે હેઠી કરી હતી.
હજી એક છે.
સારું તાર મોબાઈલ રાખો છો ને?
મોબાઈલ રાખો, મોબાઈલ. હે તો નંબર આપો ને.
હા,
આ તો હું કદાચ અહીં તડકાનો નીકળ્યો હોય ને તો તમને ફોન કરીને ગુલ્ફી દઈ શકું, એટલે નંબર.
હું છે ને એક કામ કરું, આ ગુલ્ફી છે ને ઠંડી છે, આ નકરા એના છે ને ઓગળી જશે અને મારે દાડિયા ઘરે આવ્યા, એટલે હું ગુલ્ફી દઈને હમણાં આવું છું, પછી તમને નંબર આપું હો ને.
હા હા
તમે કેટલા સારા છો.
હો જા. ઓહ હો હો, હટ આવજો.
પછી આવીને આવીને આપું. Okay bye.
Setting થઈ ગયું, આપણને નંબર મળી ગઈ છે. હવે તો દરરોજ સીમમાં જ ગુલ્ફી વેચવા આવવાનું, એટલે કામ થઈ ગયું. જ્યાં અહીંયા જ્યાં જ્યાં નો આઈ.
ભાજી ચાર ના ગુલ્ફી લેવા ગયા છે, એ આયા કેમ નહીં?
હાલો દિલાભાઈ, ખટકો રાખો આ જલ્દી.
આપણે કેટલું ગોઠવી નાખ્યું બધું.
ગુલ્ફી ખાઈ લઈ પછી આમ.
ભાજી દેખાય કેજો હો પાછો. હા, આયા આયા.
10 ફૂટ છેટા છે.
એટલે આયા આયા.
લો દિલાભાઈ, ગુલ્ફી ગુલ્ફી લો. પેલા પોરો ખાઈ લો અને ગુલ્ફી ખાઈ લો.
હા,
લો લો, પેલા શાંતિથી હેઠે બેસી જાઓ અને ગુલ્ફી ખાઈ લો.
આ શું છે?
ઓગળી દે છે ગુલ્ફી, છે ઓગળી દે.
આ શું છે?
માટલા ગુલ્ફી.
આવી આવી.
આ તો દુકાને મળે ઈ છે.
હા, આ માટલા ગુલ્ફી છે.
આ તો 5 વાળી છે.
એ
આ જો 5 કિંમત લખી આ જો.
કેટલા રૂપિયા લીધા એને?
એમને તો 10-10 રૂપિયા 20-20 રૂપિયા કહેતા હતા. મેં કીધું 20 વાળી આપો, તા એમને માટલા ગુલ્ફી મને આપી.
એવું
એ કે આ માટલા ગુલ્ફી કહેવાય.
બરોબર.
તા આને માટલા ગુલ્ફી ના કહેવાય તો શું કહેવાય?
આ ઓલા દુકાને મળે ઈ નહીં.
કઈ લાગતું નહીં.
આ 5 વાળી છે, કિંમત આપણે નો વાંચી.
પણ એ ભાઈ મને માટલું દેખાડ્યું અને આ ગુલ્ફી દેખાડ્યું.
પાંચ
તા કે આને શું કહેવાય? મેં કીધું માટલું. તા કે આને શું કહેવાય? મેં ગુલ્ફી કે. તા કે મેં કીધું કે બે ભેગું બોલો. તા કે માટલા ગુલ્ફી કહેવાય. તો મેં કીધું આ તો માટલા ગુલ્ફી કહેવાય.
આ જી એવી આપણે ભાષી કાગળિયા આવી.
આપણને ખોટી પધરાવી દીધી,
કાગળિયા ભેગા કરજો.
એવું છે?
પાંચ પાંચ વાળી પધરાવી દીધી ઓલી ગામમાં મળે એ દુકાન.
દિલાભાઈ, તમને એક વાત પૂછું?
હા હા,
તમે પેલા ગુલ્ફી ખાઈ લો, પછી એક વાત પૂછું.
ખાઈ લીધી.
ખાઈ લીધી? પણ એ ભાઈએ પૈસા ના લીધા મારી પાસે.
એવું તો હોય છે, તો હોય છે, મસ્ત હોય છે.
હા, અને એ ભાઈ રહ્યા ને એ મારી પાસે નંબર માંગતા હતા.
હે, નંબર આપતો તો
હા હા, એમને નંબર શું કરવું હોય છે?
હાલો, એ નંબર આપતા હું.
આ પૈસા તો એમને લીધા નથી. આ પૈસા તમે ભાઈને દેતા હો, પણ એ ભાઈ મારી પાસે નંબર માંગતા હતા.
હા, હાલો, તમે હું મૂકો, હું પૈસા દેતા હું અને નંબર દેતા હો.
હા હા,
હાલો,
આ ગુલ્ફી હાથીકડા રાખજો, હાથીકડા ખાઈ.
આવી આવી આવી, નંબર આવશે આજ, આપણે વાત થશે આજે. કા નંબર લાયા? પૈસા નહીં પણ નંબર.
પૈસા તમને આપું છું અને નંબર એવું તમને આપું છું.
લાવો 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 લાવો, વાત કરવા થશે આપણે.
આપું છું નંબર. મને નંબર તો યાદ રહેતો નથી, એટલે હું મારી દેને લાવી, તમને મારો નંબર આપશે.
એવું.
હા, આ દિલીપભાઈ, અહીંયા આવો.
હા હા. હા, આયા આયા.
આ તમને નંબર આપશે અને હું જાઉં છું. બાય.
Bye bye, Tata.
હા.
હા દિલીપ.
અહીં તો આગળ
ગુલ્ફી ખવાય, ગુલ્ફી ખવાય.
શું લેવાનો હતો?
ગુલ્ફી ખાવાની.
નંબર લેવાના છે ને પૈસા લેવાના છે? અહીં તો આગળ.
એવું ચા મેં કીધું નંબરનું?
હે?
નંબરનું નથી.
એન્કર એન્કર લઈ લો, એન્કર ચાલ.
નંબર માંગતો હતો?
હા, પણ હાથ પકડી મને.
હે, નંબર જોતો હે?
હે,
હે, અહીં રે, અહીં રે ને તું.
નંબર મેં એવું કીધું જ નથી.
એન્કર એન્કર.
તારે નંબર જોતો? નંબર નંબર જોતો?
એ નંબરનું ક્યાં કીધું?
નંબર જોતો? નંબર? હે, નંબર જોતો હે?
પેલા પણ મારી માટલા ગુલ્ફી
હે, નંબર જોતો? એટલે હજી આને પૈસા આપવાના બાકી છે.
હા,
ગુલ્ફી નાની આવતો.
ના ના, એન્કર એટલે નથી જોતો નંબર મારે, નથી જોતો, નથી જોતો, નથી જોતો.
એન્કર આવતો રે, એન્કર આવતો રે. ના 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 ના, પૈસા આપી લઈ જાઓ. પૈસા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, નથી જોતો. વાગે બાપા, નથી જોતો, નથી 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 જોતો.
જોતો નંબર જોતો તારે? રે, નંબર આપું. રે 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 રે.
રે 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 રે.